ધોરણ 8 માટે નવા વર્ષમાં 2024માંથી સીધા 2025માં છેલ્લું પેપર આપણે 2024માં ગયા વર્ષે જોયું હતું. 2025માં આપણે આવી ગયા છે. કુલ ગુણ 25, ધોરણ આપણું 8 છે, વિષય ગુજરાતી છે. એની આજે 4/1/2025ની એકમકસોટી છે. દોસ્તો, તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હશે, જે ના હોય ડાઉનલોડ કરી લેજો, બિચારા અમને કરાવી દેજો ભાઈ તમારા મિત્રો, કારણ કે અમને કેટલું બધું નુકસાન થવાનું છે અમને ખબર નથી, કારણ કે ગાઈડ એપ્લિકેશનમાં પીડીએફ સ્વરૂપે પેપરો છે અને વાર્ષિક પરીક્ષાના તો આવવાના જ છે. તો ચલો ત્યારે ઝડપથી જઈએ. પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાની, કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. આઠમા ધોરણનું પેપર દોસ્તો આજે ખૂબ મજાનું હતું. તમે જાતે જે પણ લખો, ખૂબ તમારા જેને વાંચતા હશે ને દોસ્તો, જે પોતાના શાળાની અંદર, લાઇબ્રેરીની અંદર, પુસ્તકાલયની અંદર પુસ્તકો વાંચતા હશે ને, એના માટે ધોરણ 8નું પેપર આજે ખૂબ મજાનું હતું. આપેલા કોઈ પણ એક વિભાગ પસંદ કરી લખવાનો. તો વિભાગ એકમાં હતું કે તમને આવડતા કોઈ એક લોકગીતની સળંગ 5 પંક્તિઓ લખો. મેં અહીંયા એક કવિતા લખ્યું છે, આપણા મલકના માયાળુ માનવી. લોકગીત, આવા બીજા ઘણા બધા લોકગીતો તમે તમારા ઘરે બા, દાદા, શિક્ષકની મદદથી તમે બીજા લખી શકો છો. અહીંયા મેં લખ્યું છે, આપણા મલકના માયાળુ માનવી, માયા રે મેલીને વયા, આવો મારા મહેરબાન આપણા મલકમાં. બરાબર? તો એક આપણે લોકગીત લખ્યું છે. બીજા ઘણા બધા લોકગીતો આપણા ગુજરાતી સાહિત્યની અંદર છે, તો તમે તમારા દાદા દાદીને પૂછશો તો તમને બીજા લોકગીતો જણાવશે. વિભાગ 2 ની અંદર તમારે કોઈ એક લગ્ન ગીત લખવાનું હતું. તમે એ લગ્ન ગીત પહેલું પહેલું મંગળિયું, પહેલે મંગળ ગાયોના દાન વર્તાય રે, આવું એક લગ્ન ગીત છે. આ સિવાય બીજા ઘણા બધા લગ્ન ગીતો તમે તમારી મમ્મી, માસી, ફોઈ કે કાકીને પૂછશો તો તમને બીજા લગ્ન ગીતો આવા ઘણા બધા છે, તમને સમજાવશે. તમે આ ઉદાહરણ તરીકે લઈ શકો છો અને તમારી જાતે તમે બીજું લખી શકો છો. વિભાગ 3 ની અંદર તમારે કોઈ પણ એક લોકકથાની ઘટના ટૂંકમાં વર્ણવવાની છે. લોકકથા એટલે લોકોના મોઢે કહેવાયેલી કથા દોસ્તો. તો જો તમારા પુસ્તકાલયની અંદર, તમારા શાળાની અંદર સૌરાષ્ટ્રની રસધાર દોસ્તો પુસ્તક હોય અને મેઘાણી સાહેબની, એટલે કે ઝવેરચંદ મેઘાણી આપણા રાષ્ટ્ર શાયર હોય, તો એમને સૌરાષ્ટ્રની રસધાર વાંચવાનું ભૂલતા નહીં, કારણ કે એ આખી 5 ભાગમાં છે દોસ્તો. લોકકથાઓનો અંદર એટલો મેળાવડો છે અને આ સિવાય પણ બીજી બધી ઘણી લોકકથાઓ હોય છે, તમે તમારી જાતે તમારા મમ્મી પપ્પા કે બા દાદાની મદદથી તમે લખી શકો છો. વિભાગ 2 ની અંદર દોસ્તો ખૂબ મજાનું હતું કે એક કાવ્યની એક પંક્તિ આપી હતી, બીજી તમારે જાતે બનાવવાની હતી. અહીંયા ઉદાહરણમાં આપ્યું હતું કે મારે તે આંગણીએ મહેમાન આવ્યા, તો આપણે લખ્યું નયનોમાં નેતણી દરિયો લઈ આવ્યા. હવે જો અહીં મેં મારી જાતે લખવાનો પ્રયત્ન કર્યો છે, તમે પણ તમારી જાતે આવું નહીં, આ ખાલી ઉદાહરણ સ્વરૂપે લખવાનું, તમે જાતે લખશો તો બહુ મજા આવશે. ખાલી એને ઉદાહરણ તરીકે લેજો કે ફૂલોને જુઓ અને હસતા રહે છે, તો મેં લખ્યું છે હંમેશા જાણે ખિલખિલતા રહે છે. જીવન જીવું છું હું બીજાને માટે, જીવન મારું કામ આવે છે સૌને માટે. ઝાકળ વરસે ધોધમાર, ચારે કોર પાણી પાણી, સદા સાથ આપે છે મિત્રો અમને, મિત્રો અમારા મજાના છે. ગુજરાત મારી ગર્વ એવી, ગરવી ગુજરાતનું ગૌરવ છે. પાછળ જે કાળા પેનથી મેં લખ્યું છે એ આપણે સેટ કર્યું છે. ચાલ ભેરું ઝાડ દેવને નમીએ, નમીએ આ વન અને વનરાજીને. મારો ચગે છે પતંગ કેવો ગગનમાં, જાણે ઉડે મારા વિચારો ગગનમાં. વગડાને મળવાને જાવું આજ મારે, વગડાને મળીને કંઈક કહેવું આજ મારે. તો આવા સરસ મજાના તમારા માટે લઈને આવ્યા હતા. બીજા ઘણા બધા છે, તમે જાતે લખી શકો છો. પ્રશ્ન નંબર આગળ જોઈએ વિભાગમાં, એમાં કોષ્ટક હતો, કોષ્ટકના સવાલ જવાબ તમારે આપવાના હતા. ઉધમપુર જવા માટે કઈ ટ્રેન મળશે? તો જન્મભૂમિ એક્સપ્રેસ. ફક્ત સોમવારે કઈ ટ્રેન રેલવે સ્ટેશન પર આવશે? તો હરિદ્વાર મેલ જન્મભૂમિ. ગરીબ નવાજ એક્સપ્રેસ અજમેર સ્ટેશન પર કેટલા વાગે આવશે? 6:55 બેંગ્લોર સિટીમાં. તમને હરિદ્વાર જવું હોય તો કયા પ્લેટફોર્મ પર જશો અને કઈ ટ્રેનમાં બેસો? 2 નંબરના પ્લેટફોર્મ પર હરિદ્વાર મેલમાં. કઈ ટ્રેન સૌથી વધુ સમય માટે સ્ટેશન પર રોકાય છે? તો રાણકપુર એક્સપ્રેસ. આગળ જોઈએ તો વિભાગ 2 ની વાત કરીએ તો વિભાગ 2 ના પણ તમને કોષ્ટક આપેલું હતું અને એના સવાલ જવાબ આપણે જોઈ લઈએ. વાંકાનેરથી ઓખા પહોંચતા ટ્રેનના કેટલો સમય લાગે છે? તો 6 કલાક ને 5 મિનિટ. ટ્રેન 4:28 કયા સ્ટેશન પર હોય? તો દ્વારિકા. કઈ રાત્રે 9:43, કશિશ રાત્રે 9:33 વાગે ટ્રેન પકડે છે તો કયા સ્ટેશન પરથી ચડીએ છે? તો સુરેન્દ્રનગર. ટ્રેનનું સૌથી વધારે રોકાણ અમદાવાદમાં છે અને રાજકોટથી ઓખા જવા માટે 12 વાગે જવું પડશે. ચલો ત્યારે આગળ જોઈએ વિભાગ 3નો આપણે જોઈએ. ગુરુવારે દાદર જવા માટે કેવો ટ્રેન ઉપર છે દોસ્તો? તો આ તમે આને કોષ્ટકની તમે સવાલના જવાબ પસંદ કરીને લખી શકો છો. તમે ખરીદેલી કોઈ વસ્તુ ખરાબ નીકળે તો શું કરો? તો આપણે એની ફરિયાદ કરીએ, વસ્તુ પરત આપીએ અને દુકાનદારને આપણે કહીએ કે ભાઈ પણ એનું તમારી પાસે બિલ લીધેલું હોવું જોઈએ, તો દુકાનદાર માને ને તો માને નહીં. તમે તમારા વિસ્તૃત તમારી જાતે એનો જવાબ લખી શકો છો. ઉત્તરાયણના દિવસે તમારી દોરીથી કોઈ પંખી ઘવાઈ જાય તો આપણે પંખી બચાવો અભિયાનમાં એને ફોન કરીએ, એને પ્રાથમિક સારવાર આપીએ, એને આપણે જ્યારે સાજું થાય ત્યારે એને ઉડાડી મૂકીએ. તો આવું તમે તમારી પોતાના બુદ્ધિ વિવેક પ્રમાણે તમે લખી શકો છો. ખરાબ અક્ષર સુધારવા માટેનો એક જ રસ્તો છે દોસ્તો, લેખતનો સતત મહાવરો. જેટલું વધારે લખશો એટલું તમે વધારે સારા અક્ષર કાઢી શકશો. એના સિવાય તમને બીજા કોઈ પણ આઈડિયાઝ આવતા હોય તમે એ લખી શકો છો અને અમને કમેન્ટમાં પણ જણાવી શકો છો. પ્રશ્ન નંબર 3માં જે ખોટો પ્રશ્ન જવાબ છે એને આપણે ચેકી નાખવાનું છે. અયોગ્ય. દિવાળીના પર્વ અને પૂર્વ, તો પૂર્વને આપણે ચેક્યું છે. નિર્મળ નીર અને નિરણમાં તો નિરણ આપણે ચેક્યું છે. દિનમાં દોસ્તો આ દિન આવે ને આ દિન એટલે ગરીબ થાય એટલે આપણે ચેક્યું છે. જંગ અને જગ, તો આપણે સલીમબારી સામે જંગ જીતી ગયો તો જગ ના આવે. રંગે રંગ ચેક્યું છે. જે આપણે ચેક્યું છે એ તમારે એ ખોટો શબ્દ છે, આપણે ચેકી નાખવાનો છે દોસ્તો. અહીંયા દોસ્તો પ્રશ્ન નંબર 5 આપેલો છે. શબ્દકોશ અને કક્કાવારી ક્રમ બે અલગ અલગ છે. તમારે મને કમેન્ટમાં દોસ્તો તમને એક લેસન આપું છું આજનું એકમ કસોટીનું. તમારે કમેન્ટમાં જે પણ મિત્રોને આવડે એ આ નંબરનો મને કમેન્ટમાં શબ્દકોશના ક્રમમાં ગોઠવીને મોકલે તો સરસ. અને તમારે જો પ્રોબ્લેમ હોય તમે મને કમેન્ટમાં અથવા આપણે વોટ્સઅપ ગ્રુપમાં, જે આપણું વોટ્સઅપ ગ્રુપ ગાઈડ એપમાં છે ત્યાં તમે કહેજો તો હું તમને ખાલી સ્પેશિયલ એનું તમને લખીને મોકલી દઈશ. તો કારણ કે તમારે થોડું તો કરવું પડે જાતે, બધું આપણે બેઠે બેઠું આપી દઈશું તો આપણને મજા આવશે નહીં. આજનું આ પેપર તમારું ખૂબ સરસ રહ્યું. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.